નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નવરચિત બોટાદ જિલ્લામાં સેવા સદનનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી. હવે ઓનલાઈન પણ મળશે ડુંગળી. ભાજપમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી લઈને બેઠકોનો દોર શરૂ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગૌરવપૂર્વક જાહેર કર્યું છે કે વર્ષો જૂના ગણોતધારા કેસોની સમીક્ષા કરીને ખેડૂતોને જમીનના મૂળ માલિકો તેના હકો આપવાની પહેલ કરનારું ગુજરાત અગ્રણી રાજ્ય બન્યું છે. આ સંદર્ભે તેમણે કહ્યું છે કે આ જ સરકારને હૈયું ખેડૂતોનું હિત વસેલું છે, તેથી જ અમે તગાવીને તારણની રકમ માફ કરીને જમીનના મૂળ માલિકો તેમના હકો આપે છે. આનંદીબેન પટેલે નવરચિત બોટાદ જિલ્લાના રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ પોત્રીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલ જિલ્લા સેવા સદનનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને સરકારના વિવિધ વિભાગો સાથેની કામગીરી સરળતા રહે અને તથા એક જ સ્થળેથી સેવા મળી રહે તેવા જનસેવાના અભિગમથી ઓગણત્રીસ જિલ્લાઓમાં તેમજ તાલુકા મથકે સુવિધાભર સેવા સદન નિર્માણ નવતર પરંપરા ગુજરાતે શરૂ કરી છે. આનંદીબેન પટેલ મહેસૂલી કાયદાઓની જૂની પુરાણી વિબાઢાળ ઘરેડ અને જુદા જુદા અર્થઘટન કારણે જે સમસ્યાઓ ગૂંચવણો સર્જાય છે તેના નિવારણ માટે મહેસૂલી જૂના કાયદા રદ કરીને સામાન્ય માનવીને સમજાય તેવા સરળ પરિપત્રોથી આ કાયદાનું સરળીકરણ કર્યું છે. તેમની ભૂમિકા પણ આપી હતી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે બોટાદ જિલ્લામાં ગણોતધારાની સમીક્ષા અન્વયે ઉકેલ આવેલા કિસ્સાઓમાં લાભાર્થીઓને ખેડૂતોની જમીનનો કબજો હડપત્રો આ અવસરે પણ ઉપલબ્ધ કર્યા હતા. આ જિલ્લા સેવા સદનમાં અઢાર જેટલી જિલ્લા કક્ષાની કચેરીઓ કાર્યરત થશે, તેથી બોટાદ જિલ્લાની જનતાને વહીવટી કામો એક જ જગ્યાએથી ઉકેલવામાં સરળતા રહેશે. મંત્રી બોટાદ જિલ્લાના કાર્યાન્વિત થતા આવનાર દિવસોમાં આરોગ્ય ક્ષેત્રે હોસ્પિટલો લઈને શિક્ષણ ક્ષેત્રે અને કોલેજ સહિત અનેક વિકાસ સુવિધા પણ આ બોટાદ જિલ્લાને ઉપલબ્ધ થશે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. છેલ્લા કેટલાય દિવસોથી ડુંગળી થઈ રહેલી સતત ભાવ વધારા અને સસ્તી ડુંગળીનો સ્વાદ ચાખવા લોકો હાઈટેક ઇન્ટરનેટ વાઈફાઈથી ઓનલાઈન ડુંગળી અને શાકભાજી ખરીદી કરતા શીખવાડી દીધું છે. કારણ કે બજારમાં મળતી ડુંગળી રૂપિયા એંસી રૂપિયા પ્રતિ કિલો છે અને ઓનલાઈન મળતી ડુંગળી પ્રતિ કિલો રૂપિયા ત્રીસથી અઠ્ઠાવન પ્રતિ કિલો ઘર બેઠા મળે છે. ઓનલાઈન શાકભાજી સ્ટોર હવે લોકલ બની ગયા છે. બજારમાં રૂપિયા એંસી રૂપિયા પ્રતિ કિલો મળતી ડુંગળી ભાગ્યે જ કોઈ ખરીદવા તૈયાર થઈ રહ્યું છે, ત્યારે ગ્રાહકોને રાહત આપતી ઓનલાઈન ખરીદીમાં સસ્તા ભાવે ડુંગળી મળી રહે છે. થોડા સમય પહેલા સમય ઓનલાઈન શાકભાજી ફળોનો ક્રેઝ ઓછો થતો થતા વેચાણ ઘટ્યું હતું, પરંતુ ડુંગળીના કારણે ઓનલાઈન ખરીદીમાં ઉછાળો આવ્યો છે. કઈ વેબસાઇટ પરથી શું ભાવે મળે છે ડુંગળી? આ તમામ વેબસાઇટ પરથી રૂપિયા ત્રીસથી શરૂ કરીને અઠ્ઠાવન રૂપિયા પ્રતિ કિલો સુધી ડુંગળી ઉપલબ્ધ છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશમાં માત્ર આઠ લાખ ટન ડુંગળીનો સ્ટોક બચ્યો છે, ત્યારે નવી ડુંગળીનો ઓક્ટોબર માર્ચ અંત સુધીમાં આવશે. પરિણામે છૂટક ડુંગળી ભાવ હજુ બે મહિના સુધી ઘટશે નહીં તેમ જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં પાણીનો અભાવ અને મહારાષ્ટ્રમાં વરસાદની અછત તેમજ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશમાં વધુ વરસાદની ડુંગળીનો પાક બગડતા ખેડૂતો ફરીથી નવી ડુંગળીનું વાવેતર કરી રહ્યા છે. સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં એક હજાર ટન ડુંગળી ઇજિપ્ત, ચીન, પાકિસ્તાનથી આયાત થઈ હોવાની ડુંગળી અછત રહેશે નહીં, પરંતુ ભાવ પણ ઘટશે નહીં. ગુજરાતમાં ખાસ કરીને ડુંગળીની સૌરાષ્ટ્ર હબ ગણાતા મહુવામાં પણ હાલમાં ડુંગળીનો ભાવ પ્રતિ વીસ કિલો રૂપિયા નવસોથી અગિયારસો રૂપિયા છે. દેશમાં સૌથી વધુ ડુંગળીનું વાવેતર મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ થાય છે. આગામી ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી હોવાથી રાજકીય પક્ષોમાં ચૂંટણી અંગેનો બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. ખાસ કરીને ચિંતાજનક મુદ્દો એવો અનામત આંદોલન માટે કઈ વ્યૂહરચના કરી શકાય જેથી પક્ષને વધુ મજબૂત કરીને આગામી સમયમાં આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારે વિજય સાથે જીતી શકાય. ભાજપ, કોંગ્રેસ સહિત વિવિધ રાજકીય પક્ષો હાલમાં બેઠકો કરીને ચૂંટણી અંગેની વ્યૂહરચના તૈયાર કરી રહ્યા છે. એક બાજુ બંને મોટા પક્ષના પ્રદેશ કક્ષાએથી ચૂંટણી અંગેની વ્યૂહરચના તૈયાર કરી કરી રહ્યા છે, તો બીજી બાજુ શહેરના હોદ્દેદારો પણ શહેરની ચૂંટણી અંગેની વ્યૂહરચના ઘડી રહ્યા છે. ભાજપ કાનપુર કાર્યાલય ખાતે ગઈકાલે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભાજપના પ્રવક્તા આઈ કે જાડેજા, સુરેન્દ્ર પટેલ, કાદરી ઠાકોર, કેસી પટેલ, સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી, ગોરધન ઝડફિયા, નરહરી અમીન સહિતના ભાજપના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. આ માટે પ્રદેશ હાઈકમાન્ડ દ્વારા સડસઠ નિરીક્ષકો ટીમ બનાવવામાં આવી છે, જેમાં સંસદ સભ્યો, ધારાસભ્ય, બોર્ડના નિગમો ચેરમેન સહિત પ્રદેશના અગ્રણીઓનો સમાવેશ થાય છે. આ નિરીક્ષકો જે તે જિલ્લા કે વોર્ડમાં જઈને ટિકિટ વાંચુઓની રજૂઆતો સાંભળવાની કામગીરી કરશે. ત્યારબાદ એક ખાસ અહેવાલ રજૂ કરીને પ્રદેશ પાર્લામેન્ટ બોર્ડને સુપ્રત કરશે. ભાજપના હાઈકમાન્ડ દ્વારા અમદાવાદ સહિત છ મહાનગરો માટે નિરીક્ષકોની ચોત્રીસ ટીમો બનાવવામાં આવી છે અને અમદાવાદના નિરીક્ષકો આગામી તારીખ છ, સાત, આઠ સપ્ટેમ્બરના રોજ અમદાવાદ કોર્પોરેશનની ચૂંટણી લડવા ઈચ્છુક કાર્યકરોની રજૂઆત સાંભળશે. આમ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, આજે અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.